તો મિત્રો, આજે છે વાસી ઉત્તરાયણ અને જો તૈયાર થઈ ગયા છે આપણે, ખાઈ પીને ફ્રી થઈ ગયા હતા અને બીજા બધા લોકો તો ઉપર ક્યારના ચડી ગયા છે, દિનેશ ને મારા નણંદના છોકરા વિદિશા ને બધા તો, અને લેડીઝ અમે બધી હવે જઈશું જો ધાબે. તો આજે પણ જેટલી ઉત્તરાયણમાં મજા આવે ને એટલી જ મજા આવે પતંગ ચગાવવાની, એનાથી પણ વધારે મજા આવે, એટલું વાસી ઉત્તરાયણનું મહત્ત્વ હોય અમદાવાદમાં. તો ચાલો તમને આજે પણ બતાવું અમારી અમદાવાદની ઉત્તરાયણની મોજ. જો અત્યારે ધાબા પર મસ્ત મજાનો નજારો છે વાસી ઉત્તરાયણ.
એ હવામાન
દિનેશ જો ત્યાં પતંગ ચગાવે ને અહીંયા બહુ પતંગ નહીં ચગતી ને. જો આ છે વાસી ઉત્તરાયણનો સરસ મજાનો નજારો.
નહીં આવે.
જો બધા ધાબા આજે ભરેલા જ છે,
એ ગયો, ક્યાં જાય છે? હવે ત્યાં છે કે એમના ઘરે જવું પડશે. અરે લઈ લીધો, લઈ લીધો સીધિયા.
બધા ધાબા તમને ભરેલા દેખાશે. કાલ કરતા આજે વધારે પતંગ ચગે છે. જો છે અમારે પતંગનું ઓપરેશન,
તો મિત્રો, લપેટો અત્યારે લપેટી રહ્યો છું ફિરકી. પછી કાલથી રાબેતા મુજબ ચાલુ છે. બહુ અફસોસ થશે.
એક વર્ષ રાહ જોવી પડશે.
હવે શી ખબર, પણ મિત્રો, તમે સમજો છો કે ઉત્તરાયણ જવાનો અફસોસ નથી, અફસોસ શેનો છે?
પતંગ ના ચગતા ના બોલાય, પતંગ ચગતા નથી એક તો એ ચગે તો કોઈ ને કોઈ લઈને જતું રહે છે પતંગ.
બે મિનિટ ચકતો નથી ને તરત કપાઈ જાય છે.
એ ગરીબ હતો પતંગ એટલે.
થઈ ગયું એ
ત્યાં તોડશો પતંગ નો
અત્યારે સાંજ થવા આવી છે. જો અમારી વિદિશાબેન થાકી ગઈ, ફિરકી પકડીને બેઠી. વિચારે કે હવે થોડીક વાર છે પતંગ ચગાવી લઉં, નહીં દિનેશ?
કલાક છે.
એટલો શોખ છે. અને આ ભાઈ જો અહીંયા સેલ્ફી પડાવે છે, આ પાડે છે. હા, ભરત કાકા અને સરોજ કાકી બેઠા જો અહીંયા. અને જો અમારા દીદી પતંગની કિના બાંધે.
એ કન્યા બાંધવા વાળા બ્રાહ્મણ.
ગોપાલ ભુવા થાકી ગયા છે. અને અમારા પ્રીતે બહુ જ પતંગ ચગાવી બે દિવસ. મીનાભાઈ ને આવી નુનુ પ્રશાંત અહીંયા કિના બાંધે છે જો પતંગની. હર્ષ થાકી ગયો પતંગ ચગાવી ચગાવી, નહીં હર્ષ? અવાજ નથી, સાચી વાત છે.
એ કાતર ક્યાં ગઈ?
જો આવું બધું વાતાવરણ છે અત્યારે ધાબા ઉપર. આજે છેલ્લો દિવસ છે. વિદા,
તોડી લે એમ કે છે, તોડી લે, તોડી લે એમ કે છે,
હા, વિદિશાબેન ને હવે નથી ગમતું, ઉત્તરાયણ જતી રહેવાની છે એટલે.
લઈ લે એમ કે છે, લઈ લે એમ કે છે.
અત્યારે વાસી ઉત્તરાયણ જો પૂરી થવા આવી છે અને ફટાકડા ફૂલ ફૂટવાના ચાલુ થઈ ગયા. જો કેટલા ફટાકડા ફૂટે છે આજે. આજે વાસી ઉત્તરાયણનો છેલ્લો નજારો. કા દિનેશ? દિનેશને લાગી ગઈ છે અત્યારે ભૂખ, એટલે ઈ નાસ્તો કરે છે. જો ડબ્બો લઈને બેઠા.
મિત્રો, ઉત્તરાયણ થઈ ગઈ પૂરી. હવે કરો નાસ્તા પાણી આરામથી બેસીને.
એક વર્ષ સુધી હવે રાહ જોવાની કા?
બે હજાર સત્યાવીસમાં.
બે હજાર સત્યાવીસ માં આવો નજારો જોવા મળશે પાછો. મસ્ત ફટાકડા, મસ્ત ફટાકડા ફૂટ્યો દિનેશ. વાહ, જો અત્યારે આટલી આજે તો જોરદારના ફટાકડા ફૂટે છે. આજે વાસી ઉત્તરાયણ છે ને એટલે જો ફરતી બાજુ ફટાકડા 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 છે. મસ્ત મજાના. અમારે ફોડવાના છે ફટાકડા, તો આ બધા ફટાકડા ફોડવાની તૈયારી કરે છે.
મારે એકદમ છે.
બહુ ખતરનાક નહીં ને?
ફૂટે જો આયા. આ ફૂટ્યું ને એવું ફૂટે.
ઉત્તરાયણ પૂરી થઈ ગઈ ને જો બધા બેસી ગયા અત્યારે થાકીને. બહુ બધા એ પતંગ ચગાવી,
હવે ફટાકડા ફોડે.
ફટાકડા ફોડે. આ જો ફટાકડા ફોડવાની તૈયારી કરે અહીંયા. આ અહીંયા ડાન્સ કરે. બધાયનું ફોટો સેશન ચાલુ છે. આ બધા લાઈનમાં ઊભી.
બધાય ગોળ ચકેડું હરીને બેસી ગયા અને અત્યારે ગેમ રમે છે. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Shri Krishna. Thank you for watching મિત્રો, બાય બાય, ગુડ નાઇટ.